શું તમે જાણો છો છઠ પૂજા કેવી રીતે ઉજવાય છે? આવો જાણીએ તેનું મહત્વ. નમસ્કાર દર્શક મિત્રો, DPNEWS Gujaratiમાંથી હું આયુષી રાવ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હિન્દુઓમાં દરેક તહેવારો છે, એમાં પણ છઠ પૂજાનું પણ મહત્વ છે. જોકે આ અનેરું મહત્વ એક અનેરા તહેવારના રૂપે ઉજવાય છે. ઘણી અલગ અલગ જગ્યાએ આ તહેવાર મનાતો હોય છે, ત્યારે ભારતના બિહાર, ઝારખંડ, ઉત્તર પ્રદેશ, નેપાળ અને અનેક વિસ્તારોમાં આ તહેવારની ઉજવણી કરવામાં આવે છે. છઠના આ તહેવારમાં ખાસ કરીને સૂર્યદેવની ઉપાસના કરાય છે. આ દિવસે ડૂબતા અને ઉગતા સૂર્યને અર્ઘ્ય આપવાનો રિવાજ છે. પૌરાણિક માન્યતા એવું પણ કહે છે કે છઠ સૂર્યદેવની બહેન છે અને સૂર્યોપાસના કરવાથી છઠ માતા પ્રસન્ન થઈને ઘરમાં સુખ, શાંતિ અને ધન ધાન્યના આશીર્વાદ આપે છે. ત્યારે કાર્તિક છઠ પૂજાનું પણ ખાસ મહત્વ છે. આવો જાણીએ કાર્તિક છઠ પૂજા કેમ ઉજવાય છે. ભગવાન ભાસ્કરની આરાધનાનું પર્વ વર્ષમાં બે વાર આવે છે, ચૈત્ર શુક્લની ષષ્ઠી અને કાર્તિક શુક્લની ષષ્ઠી. ચૈત્ર મહિનાની છઠ ઘણા ઓછા લોકો કરે છે, પણ કાર્તિક શુક્લ છઠને તહેવારના સ્વરૂપે ભારતભરમાં ઉજવવામાં આવે છે. કેટલીક જગ્યાએ આ પૂજા 4 દિવસ સુધી ચાલે છે. ત્યારે આવો જાણીએ કે શા માટે કરાય છે છઠ પૂજા. છઠ પૂજા ખાસ કરીને સૂર્યદેવની ઉપાસના કરીને તેમની કૃપા મેળવવા માટે કરવામાં આવે છે. ત્યારે ભગવાન સૂર્યથી કૃપા બની રહે, હેલ્થ સારી રહે, ઘરમાં ધન ધાન્યની પ્રાપ્તિ થતી રહે, સંતાન પ્રાપ્તિને માટે પણ આ પૂજાનું ખાસ મહત્વ છે. ત્યારે તમને એક સવાલ ચોક્કસથી થતો હશે કે કોણ છે છઠ માતા? જી, છઠ માતાને સૂર્યદેવની બહેન માનવામાં આવે છે. સાથે જ તેમણે ભગવાનની પુત્રી દેવ સેના પણ કહેવાય છે. તે પ્રકૃતિની મૂળ પ્રવૃત્તિના છઠ્ઠા અંશમાંથી જન્મી છે, એટલા માટે તેને ષષ્ઠી પણ કહેવામાં આવે છે. અને આ જ કારણ છે કે કાર્તિક શુક્લની છઠના દિવસે તેમની પૂજા અર્ચના કરવામાં આવે છે. નદીના ઘાટ પર અર્ઘ્ય આપવામાં આવે છે. ઠેકુઆ, પેંડા જેવી અન્ય પ્રસાદની સામગ્રી તૈયાર કર્યા બાદ ફળ, શેરડી અને અન્ય સામગ્રી વાંસની ટોકરીમાં સજાવવામાં આવે છે. આ ટોકરીને દૌરા તરીકે પણ ઓળખાવવામાં આવે છે. ઘરમાં આ ટોકરીની પૂજા કરી દરેક મહિલા સૂર્યને અર્ઘ્ય આપવા માટે તળાવ કે નદીના ઘાટ પર જાય છે. ડૂબતા સૂર્યની આરાધના કરીને અર્ઘ્ય આપવામાં આવે છે. ત્યારે સાતમના દિવસે સવારે ઉગતા સૂર્યને પૂજીને ફરી અર્ઘ્ય ચડાવવામાં આવે છે. આ રીતે છઠ માતાને પૂજવામાં આવે છે.